કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો સવારમાં ફ્રેશ થઈને આપણે ભવનાથ મહાદેવના મંદિરેથી નીકળી ગયા અને ખંભાળિયા હોર આવેલા ગામ વસાળે. મોટો તાલુકો છે પણ જિલ્લો થાય ને એવડું મોટું સિટી છે. થોડાક દ્રશ્યો ઉતાર્યા છે, તમે જોઈ જોજો. ને હવે અહીંયા આપણે આગળ જવાનું છે ને હાઈવે સડી જવી. તાલુકો છે પણ જિલ્લો થાય ને એવડું મોટું સિટી છે અને રસ્તા પણ પહોળા છે. અમુક અમુક દ્રશ્યો ઉતાર્યા છે એ તમે આગળ જોવો. અને હજી આપણે સવારનો નાસ્તો બાકી છે, શું કરવી એનું કાંઈ નક્કી નથી. લગભગ તો ત્યાં પોપૈયા મળે ને તો પોપૈયા ખાવાના છે. આ કેવું મસ્ત મજાનું ઝાડવું છે, આખા રોડ ઉપર સાયો આપે છે. એટલે ઝાડવા વાવ્યો મારા ભાઈઓ. ખંભાળિયાનો ગેટ ટાવર પોણા આઠ વાગ્યા, આપણે પોણા આઠમાં ખંભાળિયાની અંદર સીવી. હવે દુકાનો અડધી ખુલ્લી છે, અડધી નથી ખુલ્લી, એવી રીતે છે. ખંભાળિયાની ફ્રૂટ માર્કેટ ભાઈ, ફ્રૂટ માર્કેટ છે ખંભાળિયાના. બધા વેપારી ફ્રૂટ લેવા અહીંયા આવતા છે. ખંભાળિયા ફ્રૂટ માર્કેટ. બહાર નીકળતા હાઈવે પર તો કન્યા છાત્રાલય છે, નામ છે શ્રીમતી હંસાબેન ભીમજીભાઈ કરમુર આહિર કન્યા શાળા. આહિર કન્યા શાળાનો ગેટ છે, આહિર સમાજની કન્યા શાળા છે. અને આ બાજુ ગયું રામાપીરનું મંદિર, નકળંગ ધામ, સામ સામે નકળંગ ધામ રામાપીરનું મંદિર. આપણે રસ પીવા ઊભા રહી ગયા. શરદી ઉધરસની અસર છે પણ તોય પી લેવી જે થવું હોય. જય દ્વારકાધીશનું નામ લઈને ચાલુ થઈ ગયું મશીન. અદરક પુદીનો જાજુ નાખજો ભાઈ ના ભાઈ. પિસ્કારા મારા. સરસ મજાનો ઘાટો ઘાટો રસ અને એ બરફનો એક પણ ટુકડો નથી નાખ્યો. અને ભાઈઓ જો આવું હોતન વેચે છે ઘંટલા ને ખાંડણીઓ ને ભારે પથ્થરનું આપણને બહુ ગમે, પણ હવે આરે ક્યાં લઈ જવું, વજન ક્યાં ઉપાડવો, વળતા વાત. ખંભાળિયાથી આગળ કુવાડિયા ગામથી આગળ એટલે જમણી સાઈડમાં bapa ni zupdi છે. તો એક ભાઈ આપણને સીધું કે અહીંયા તમને જમવાનું અને સુવાનું બધું મળી જશે. તો આપણે જાવી ડિઝાઇન વાળા ગોદડા જો, સરસ મજાના આટલા ગોદડા હોય ને બધી વ્યવસ્થા. અને બાપા હોય, bapa ni zupdi કહેવાય, bapa ni zupdi. કેવી ડિઝાઇન છે જો, સરસ મજાની ડિઝાઇન. ગોદડા છે અને આખું ઢાંકેલું છે. અત્યારે ઓછો પબ્લિક હોય ને એટલે ઢાંકી દીધું. સુવાની બધી વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા. આપણે અહીંયા બપોરે આવી bapora કર્યા અને ઘડીક આરામ પણ કર્યો. તો bapa ni zupdi કહેવાય. તો જો બાપા ઘડીક આરામ કરે છે. બે વાગી ગયા છે. આપણે ફ્રેશ થઈને હવે પાછા હાલવા માંડીએ. જઈને આપણે મજરા મજરા હાલ્યા જ આવી છીએ ફોર લાયન ઉપર ભાઈ. હવે તો હાઈવે આવી ગયો, એટલે જવાના બે આવવાના બે, સિમેન્ટનો આરસીસી રોડ ભાઈ, કઈ ઘટે નહીં એવું. અને વડોદરા આવશે આગળ, છ સાત કિલોમીટર વડોદરા છે. અને એનાથી આગળ સરસ રહેવાની સુવાની બધી વ્યવસ્થા છે. એટલે આ હાલવું પડશે જાજુ. જ્યાં બપોરે bapora કરવા રોકાણા હતા તો નાખીને આપણે વીસ કિલોમીટર થાય છે. તો આજ આપણે દી આચમે કાં કદાચ દી આચમાં પછી વીસ કિલોમીટર તો આપણે હાલવું જ પડશે, ત્યારે ના એ સારી જગ્યાએ પહોંચશું. વચ્ચે એવી જગ્યા આવે છે પણ એવું લાગે તો અહીં પહોંચી જઈશું, નકર વચ્ચે ક્યાંક રોકાઈ જઈશું. તો તમે જર્નીમાં બન્યા રહીજો. પગપાળા ઉગા મેળીથી આપણે દ્રારકા જઈએ છીએ. તો બસ બસો ને તેતાળીસ કિલોમીટર આપણે કાપી નાખ્યું અને પાસઠ કિલોમીટર હવે દ્વારકાથી દૂર સીવી એ પણ હવે દ્વારકાધીશ દયાથી કાપી નાખશું. કારણ કે હવે ઠાક બહુ એટલો બધો લાગતો નથી, કારણ કે નજીક આવતું જાય એમ ઠાક ઉતરતો જાય છે. એ બધી દ્વારકાધીશની દયા છે. બપોરે વિસામો કર્યો તો નાખીને આગળ સરસ મજાનો વિસામો જો સ્પેશિયલ રહેવા જમવાની બધી વ્યવસ્થા, આશ્રમ તો ખાટલા અને બધી વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા છે. પણ અત્યારે જે વાગ્યા છે ત્રણ, એટલે આપણે ઘડીક જઈશું અંદર, પાણી બાણી પીને પછી હાલતા થઈ જઈશું, કારણ કે જે રાત્રિની જે ઘણી વાર છે એટલે આપણે આગળ જ રોકાઈશું. દ્વારકાધીશ મંદિર હાઈવે ઉપર બનાવેલું છે, સરસ મજાનું નાનું મંદિર છે ને રહેવાની બધી વ્યવસ્થા છે. આમ બે હોલ છે, આ છે, એટલે ગમે એટલા મહેમાન હોય તો રાતે સૂઈ શકે એવો સરસ જમવાનો અને સુવાની બધી વ્યવસ્થા છે. પણ આપણે જે વાગ્યા ચાર એટલે જવાનું છે આગળ, તો પછી આપણી યાત્રા ચાલુ કરી. કાચબો લે મોટું અંદર ચરી ગયો.
હાલી કાચબા, હાલ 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 કાચબો. હવે મોઢું કાઢે બહાર. આપણી પાસે કઈ ખવડાવવાનું નહીં, નકરી કાંઈક ખવડાવવાનું. કાચબા તમને દેખાડવા હાટું ઊંધો કર્યો, પાછો આપણે હમો કરી નાખશું. કાચબા મૂંઝાતો નહીં, તમ તાર હમો કરી નાખીશ તને. હાલો રેડી. જો હાથમાં લીધો કાચબો. ઓહો, આપણા હાથમાં કાચબો, મોઢું એમ પાસે એટલે કાંઈ કવડવાનું કાંઈ એવું બીક ન હોય. સરસ મજાનો કાચબો આ ઓટા ઉપર રખડતો હતો, એટલે રસ્તા પરથી હું જોઈ ગયો, કીધું કાચબાને ઉતારી લેવી. લ્યો હાલો ત્યારે પછી મેકી દેવી પાછો રણ મેદાનમાં, જ્યાં જવું એના જાય. જો પાછો અહીં મેકી દેવી. હાલો જાવે દો કાચબા ભાઈ, હું તો દ્વારકા જાઉં છું ભાઈ, તને હારે ક્યાં મારે લઈ જાવો દ્વારકા નગરીમાં. જો મોઢું કાઢ્યું. હા હા ઉપડો હાલો. જો દ્વારકાને કીધું કા ભાગ્યો આવું તારે દ્વારકા. હે કાચબા ભાઈ, કાચબા ભાઈ, કાચબા ભાઈ ક્યાં હાલ્યા દ્વારકા? અપુન તો ચલાય દ્વારકા. હાલો રેડી, હવે હાલો હમણાં હાલો ભાગો, મોઢું બહાર કાઢો. જો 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 મોઢું બહાર કાઢ્યું, ભાગો.
ફૂલ દી આથમવાની તૈયારી છે અને હજી આપણે બે ત્રણ કિલોમીટર હાલવું પડશે એટલે હુવાની આશ્રમ એટલે હુવાની વ્યવસ્થા થઈ જાય. આ હાઈવે ઉપર ઘણી હોટલોમાં પણ ઘણા હુવાય એવું છે, કાંઈ ટેન્શન જેવું છે નહીં. હાઈવે છે એટલે તમને હુવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા બધી મળી જાય છે. આપણે ઉગામેડીથી બસો ને ત્રેપન કિલોમીટર અત્યારનું લોકેશન અને પંચાવન કિલોમીટર દ્વારકા નગરી બાકી. તો બસ આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. બહુ મજા આવી હાલવાની હાઈવે ઉપર. ઓલો કાચબો તમે જોયો, આપણે કાચબાની હાથે કાચબાનો પણ થોડોક વિડીયો બનાવ્યો. તો બસ આવી રીતે હાલ્યા જાય છે દ્વારકા નગરીમાં. તો તમે જર્નીમાં બન્યા રહીજો અને જો તમને વિડીયો ગમી જાય, જો તમને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ બમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.